જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. બધાનું સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો બસ બધું જો કામ બધું હજી બાકી છે અને બધું કામ બધું આપણે પતાવી લઈ. હું તમને બતાવીશ, બધું કામ બાકી છે હજી આપણે. તો કામ બધું પતાવી લેશે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલીએ, મળીએ થોડી વાર પછી.
તો જો હવે બધું આપણે કામ પતી ગયું છે. હવે ધન્વીબેનને સ્કૂલે આજે છે ને વઘારેલ ભાત લઈ જવા છે, એટલે વટાણા અને ડુંગળી ને બટેકા ને બધું કટિંગ કરી લીધું છે. હમણાં વઘારેલ ભાત બનાવી નાખશું ને 10 જેવો ટાઈમ થઈ ગયો છે, 10:45 ધન્વીને સ્કૂલે જવાનું હોય. તો બસ જો હવે આપણે બધું કામ પતી ગયું છે અને હવે ભાત બનાવી લેશું. અને ધન્વીને જો માથામાં તેલ નાખવાનું છે, માથામાં તેલ નાખી અને માથું ને એવું બધું ઓરી દેવું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાસણ ને બધું જમીન નવરા થઈ ગયા છીએ આપણે. બસ જો રસોડું ક્લીન થઈ ગયું છે ને આજે તો જો લોટ દરાવીને આવી ગયો છે. હવે બપોર પછી આપણે થોડીક વાર આરામ કરી અને લોટ ભરી લેશું ચારીને. અને આજે અમારા કૃષ્ણાબેન ક્યાંક ખોવાઈ ગયા લાગે છે. હા જોરિયા, જો અમારી કૃષ્ણા સૂતી છે, મસ્તની આરામ ફરમાવે છે. તો ચાલો થોડીક વાર આરામ કરી લઈ ને પછી નવરા થઈને. જો અમારી વેલ કેટલી મસ્ત થઈ ગઈ છે, મસ્તની ક્યાં છેક પહોંચી ગઈ, જો મસ્ત થઈ ગઈ છે. બહાર હતી તો બળી ગઈ હતી, અંદર જો મસ્ત થઈ ગઈ છે. ચાલો થોડીક વાર આરામ કરી લઈ, પછી મળીએ. ચાલો જો કપડાનો ઢગલો થઈ ગયો છે, હવે કપડાં હકેલી લઈ, કપડાને ઇસ્ત્રી કરવાની છે, એમાં કપડાને ઇસ્ત્રી કરી નાખી. અને હમણાં ધન્વીનો સ્કૂલનો ટાઈમ થઈ જશે છૂટવાનો, તો ધન્વીને સ્કૂલેથી લેતા આવી ને પછી રસોઈ બનાવશી. તો ચાલો કામ કરી લઈ, વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે હોળાષ્ટક ચાલુ થઈ જવાના છે, તો 8 દિવસ સુધી બધા ગ્રહ ઉગ્ર હોય, તો આઠે આઠ દિવસ માટે ભગવાનની સેવા પૂજા, ભગવાનના નામ લેવાનું એવું મારા સાસુ કહેતા. તો હવે આજથી આવતા ગુરુવાર સુધી બધા ગ્રહ ઉગ્ર હોય છે. અને હોળાષ્ટકમાં શું ના કરવું જોઈએ? તો કે હોળાષ્ટકમાં છે ને આપણે કોઈ સારા કાર્ય નથી થતા, સગાઈ નથી થતી, કોઈ નવી ગાડી નથી લેવાતી, એવું ઘણું કાર્ય હોય જે અત્યારે આ 8 દિવસમાં નથી થતું. કોઈ સારા કાર્યોમાં માનો કે કોઈનો ગૃહ પ્રવેશ છે, એવું કાંઈ કરાતું નથી. અને હોળાષ્ટક પછી માનો કે ઘરની સાફ સફાઈ કરવાની, આપણે અમારામાં તો અહીંયા એમ કે મારા સાસુ એમ કહેતા કે ઘરની આપણે સામી જાર કાઢવાની હોય, એટલે આપણે ઘરમાં સાફ સફાઈ કરવાની અને સારા પ્રસંગો પછી થવાનું. કારણ કે જે હિરણ્યકશ્યપે પ્રહલાદને જે દર્દ દીધું હતું, બધા હવે યાતના કરી હતી એની માથે, અને એના ઉપર આપણે વિજય મળ્યો છે કે સત્યનો વિજય થયો, એના વિશે આપણે બધું છે. તો હવે પછી સારા કાર્ય થયા. 8 દિવસ સુધી હિરણ્યકશ્યપે પ્રહલાદને ઘણી એવી યાતનાઓ દીધી હતી, જેમ કે હળગતા થાંભલા એરે બાંધ્યો તો, પહાડો માથેથી ફેંક્યો તો, એવું ઘણું એના 8 દિવસ એવું. અને છેલ્લે હોળીના દિવસે એને હોલિકા ખોળામાં લઈને બેસે છે અને ત્યારે બુરાઈની હાર થાય છે અને સત્ય એનો વિજય થાય છે. એટલે હોળાષ્ટકના 8 દિવસ બહુ ઉગ્ર હોય છે. જો રસોઈની તૈયારી બધી થઈ ગઈ છે, આપણે કટિંગ બધું થઈ ગયું છે. હવે લસણની ચટણી બનાવવાની છે, તો લસણની ચટણી બનાવી નાખીએ આપણે. તો પહેલાં લસણ ખાંડી લઈને લસણની ચટણી બનાવવાની છે અને બાકી બધી તૈયારી તો થઈ ગઈ છે. અને આજે તો સેવ ટમેટાનું શાક અને અમારા ધન્વીબેનની ફરમાઈશ છે કે મારે પરોઠા ખાવા છે, એટલે પરોઠા બનાવવાના છે. તો ચાલો ફટાફટ તૈયારી કરશી. કા ધન્વી, પરોઠા ખાવાના છે? તો
હા.
મારા ધન્વીબેનની ફરમાઈશ છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જો મસાલાવાળા પરોઠાનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે મસ્તનો, અને ઢીલો થઈ જાય સેજવાર. આપણે થોડીક વાર રહેવા દેશે એટલે પોચો થઈ જાય સરસનો એકદમ, એટલે મસ્ત પરોઠા બને. અને હજી હવે આપણે બનાવવાનું બાકી છે, હમણાં બનાવશે ફટાફટ. અને બધો જો ટાઈમ થઈ ગયો છે ફટાફટ, પછી ફટાફટ કમ્પ્લીટ રસોઈ બનાવી લઈ અને રસોઈ કમ્પ્લીટ કર્યા પછી આપણે લાઈવ કરવાનું હોય, એટલે ફટાફટ ચલો જમી લેશું અને તૈયાર થઈ જશું.
તો જો આરતીનો સમય થઈ ગયો છે, મસ્ત માતાજીનું મંદિર છે અને ઝાલર વાગે છે અને આપણે હવે રસોઈ તૈયારી કરી લેશી ને ફટાફટ પછી લાઈવનો સમય થઈ જશે, તો મળશું બધા લાઈવમાં.
પરોઠા બનાવવા માંડ્યા છે ગરમા ગરમ. અમારા ધન્વીબેન મદદમાં આવી ગયા છે. ધન્વી કે ચાલ મમ્મી હું તમને મદદ કરાવું. તો જો આપણે પરોઠા બનાવી નાખશી. અને જો અમારા કૃષ્ણાબેન અહીંયા ખાવા માટે આવી ગયા છે. હા, એને સુગંધ આવે ને એટલે રસોડામાં ભટ પૂગી જાય. તો ચાલો જમવાનું બનાવી લઈ, પછી ફટાફટ જમી લઈ. જમવાનું થઈ ગયું છે ત્યારે હવે ફટાફટ જમી લઈ અને મળીએ પછી. હાલો જમવા બધા ફેમિલી. કેવું બન્યું પરોઠું? ચાલો મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તમને મારો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. અને મારી ચેનલમાં જો તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાઈ જાજો. જય દ્વારકાધીશ.